નામ?
કરણભાઈ રાઠોડ.
કરણભાઈ, શું કહેશો, આજે મૃતદેહ આવ્યો છે તમારા બેનનો, કઈ રીતનું આખું, કેટલા દિવસથી આ તમે અહીંયા અમદાવાદ હતા અને પ્લેન ક્રેશમાં ગુજરી ગયા છે?
અમે બાર તારીખે આ ઘટના બની ત્યાર પછી લગભગ તેર તારીખથી અમે પ્રયત્ન કરતા, તેર ચૌદ તારીખથી. ગઈકાલે પણ અમે એ લોકો અમદાવાદ ગયા હતા ત્યારે અમને એમ કહેવામાં આવ્યું હતું કે ભાઈ, તમને ફોન આવશે, ફોન આવે પછી તમે આવી જાઓ. એટલે આજે કાલ રાત્રે ફોન આવ્યો હતો એમનો અને સવારે સરકાર તરફથી જે કંઈ વ્યવસ્થા હતી એમણે બોડીને અહીંયા ઘર સુધી પહોંચવાની વ્યવસ્થા કરી આપી.
કેટલા આપનો આપના પરિવારમાંથી કોનો ડીએનએ લઈને ત્યાં તપાસ કરવામાં આવી હતું?
એમની દીકરીનું
ડીએનએ કોના કોની સાથે બાનો મેચ થયો હતો?
એ જે મુક્તાબેન હતા એની દીકરી છે રાજલબેન, એનું સેમ્પલ આપેલું.
મુક્તાબેન અમદાવાદથી જતા હતા, કોને મળવા જતા હતા અને
મુક્તાબેનનો દીકરો, એની પુત્રવધુ અને બે પૌત્ર પૌત્રી એ લંડનમાં રહે છે. એ એના દીકરાને મળવા ત્યાં જતા હતા. એ ત્યાં લંડનમાં એમણે એનું પોતાનું મકાન, માલિકનું મકાન લીધું છે. એટલે એ ત્યાર પછી પહેલી વાર જતા હતા દીકરાને પુત્રવધુને મળવા માટે.
રાજકોટમાં તેમના પરિવારમાં સાથે કોણ રહેતા હતા?
ના, અહીંયા આ મુક્તાબેન એકલા જ રહેતા હતા. એ મારા મોટા બેન થાય અને એમની બીજી બહેનો પણ, એટલે મારી બહેનો પણ અહીંયા રહે છે. એટલે માસીની જે કંઈ છે, એટલે આમ એકલા અને આમ કુટુંબ સાથે એવું કહી શકાય.
ફ્લાઇટમાં કેટલા નંબરની સીટ હતી?
Fourteen C.